શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના થરાદ તાલુકાના લોઢનોર, ભુરીયા અને લખાપુરા ખાતેથી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો. અધ્યક્ષ શ્રી શંકરભાઈએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ. અધ્યક્ષશ્રીએ બાળકોને સંવાદ કર્યા અને વાલીઓને શિક્ષણ માટે કામ કરવા આહવાન કર્યું. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ગુજરાત શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને પ્રથમ હરોળમાં આવે તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી કાળ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી કન્યા કેળવણી કાર્યક્રમ દ્વારા દીકરીઓને શિક્ષણ તરફ પ્રેરિત કરી અને શાળા પ્રવેશોત્સવ દ્વારા એક પણ બાળક શિક્ષણ વગરનું ન રહે તે સુનિશ્ચિત કર્યું. વડાપ્રધાનશ્રીએ મેરિટ આધારિત શિક્ષકોની ભરતી, તેમના પગાર ધોરણમાં સુધારો, શાળાઓને માળખાકીય સુવિધાસભર બનાવી આ ત્રણ પાયા મજબૂત થતાં ગુજરાત શિક્ષણ ક્ષેત્રે અગ્રીમ હરોળમાં આવ્યું છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે આજે દેશની દીકરીઓ તમામ ક્ષેત્રે આગળ વધી છે. પોલીસ અને સૈન્ય જેવા ક્ષેત્રે પણ દેશની દીકરીઓ આત્મનિર્ભર બની છે. આ શાળા પ્રવેશોત્સવમાં થરાદના સ્થાનિક પદાધિકારીઓ, પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની, શાળાના આચાર્ય શ્રી, શિક્ષકગણ, સરપંચ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહન ભાટિયા, બનાસકાંઠા.
દેશ આ જ્ઞાનમાં આગળ, કયા દેશની પાસે આ ટેકનોલોજી વધારે, એની પાસે અર્થતંત્ર વધારે મજબૂત થઈ જાય છે. હું આ વાત ભુરિયા ગામની અંદર તમને એટલા માટે કહું છું કે નવી પેઢીના દીકરા દીકરીઓ છે, એમના મનની અંદર આ વાત ખુલવી પડે. અને મન જો ખુલી ગયું એક વખત, એના જો દરવાજા ખુલી ગયા તો તમને કોઈ રોકી નહીં શકે. નહીંતર ઘણી વખત સમય ગયા પછી આપણે બધા જાગતા હોઈએ છીએ, પરંતુ જે સમય આવે છે એ પહેલાં જો આપણી પાસે માહિતી હોય તો સમયની સાથે કદમ મિલાવવાનું આપણા માટે સરળ રહે. એટલા માટે મેં બે ઉદાહરણ આપ્યા કે આ સદી એ જ્ઞાનની સદી છે. તમને લાગશે આ મોટી વાત કરી, દેશની વાત કરી, આંતરરાષ્ટ્રીય વાત કરી, ગામની શું? તો ગામમાં જે ગરીબમાં ગરીબ પરિવાર હોય, જેમને 2-5 વીઘા જમીન પણ કદાચ ના હોય, રહેવા માટેનું બહુ મોટું સારું પાકું મકાન પણ ના હોય, ગામમાં પણ બાકી લોકો એમને બહુ એમના મા બાપને પૂછતા ના હોય, ઠીક છે એમ કહેતા હોય, પરંતુ એમનો દીકરો કે દીકરી એ જો જ્ઞાન પ્રાપ્ત કરીને એ જો ખાલી ડેપ્યુટી કલેક્ટર થઈ જાય, એ જો ખાલી ડીવાયએસપી બની જાય, તમે જોજો આખી દુનિયા બદલાઈ જશે. એ મા બાપને કોઈ ન બોલાવતા હોય, ગામમાં કંઈ ન હોય, તો પણ આખું જીવન બદલાઈ જશે. આ જ્ઞાનનો ચમત્કાર છે. આ મા સરસ્વતીના આશીર્વાદ છે. તો આરાધના કરવા માટે મા સરસ્વતીની આરાધના એટલે શું? તો નિશાળની અંદર અને નિશાળની બહાર આ ઉંમરમાં આપણા સંતાનોને પૂરેપૂરું શિક્ષણ અપાવવો એ છે.